टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે પાકિસ્તાનની નાપાક હરકતો અને એને આપવામાં આવેલા જડબાતોડ જવાબ વિશે વાત કરીશું. સિંદૂર કપાળે લગાવાય છે, પરંતુ ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનીઓના કપાળે ચિંતાની રેખાઓ ઉપસી આવી છે. તમે લખી રાખો કે પાકિસ્તાનના અંતનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, બલકે દુનિયાએ પાકિસ્તાનને મરવા માટે છોડી દીધું હોય એવી સ્થિતિ ઊભી થઈ છે. આજે એના વિશે અમે તમને વિગતે વાત કરીશું. ઉપરાંત પાકિસ્તાનના ડ્રોન્સ અને મિસાઇલ્સના હુમલાથી ભારતના છત્રીસ જેટલા શહેરો કેવી રીતે સુરક્ષિત રહ્યા એના વિશે પણ જાણકારી મેળવવી જરૂરી છે. અમે એના વિશે પણ વિગતે વાત કરીશું. ભારત માતાએ રણચંડીનું સ્વરૂપ ધારણ કર્યું છે. મહિષાસુર પાકિસ્તાનનો નાશ કરવામાં આવી રહ્યો છે, એટલે જ ભારતમાં લોહી વહાવવાની ધમકી આપનારું પાકિસ્તાન ગભરાઈ ગયું છે. અત્યારે મરણિયા હુમલા કરી રહ્યું છે. નાપાક પાકિસ્તાને ભારત પર કાયરતાપૂર્ણ હુમલા કર્યા, જોકે એના દરેકે દરેક હુમલાને ભારતે નિષ્ફળ બનાવ્યા. અત્યાર સુધી દુનિયા કહેતી હતી કે ઇઝરાયલની એર ડિફેન્સ સિસ્ટમ મજબૂત છે, જોકે પાકિસ્તાનના મિસાઇલ્સ અને ડ્રોન્સને નષ્ટ કરીને ભારતે પુરવાર કર્યું છે કે ઇન્ડિયાનું સુરક્ષા કવચ ખૂબ જ મજબૂત છે. પાકિસ્તાને ભારતના સૈન્ય સંસ્થાનોને ટાર્ગેટ કરવાની કોશિશ કરી. જમ્મુ કાશ્મીરથી લઈને કચ્છ સુધીના વિસ્તારોને સળગાવવાની પાકિસ્તાને કોશિશ કરી, જોકે એની દરેકે દરેક કોશિશને નિષ્ફળ બનાવી દેવામાં આવી છે. પાકિસ્તાને અવંતીપુરા, શ્રીનગર, જમ્મુ, પઠાણકોટ, અમૃતસર, કપૂરથલા, જલંધર, લુધિયાણા, આદમપુર, ભટિંડા, ચંડીગઢ, નલ, ફલોદી, ઉત્તરલાઈ અને ભુજ જેવા અનેક સ્થળો પર ડ્રોન્સ અને મિસાઇલ્સે હુમલા કર્યા. આ જગ્યાઓએ સૈન્ય સંસ્થાનોને ટાર્ગેટ કરવામાં આવ્યા. એ તમામ ડ્રોન્સ અને મિસાઇલ્સને તોડી પાડવામાં આવી. પાકિસ્તાનની સેના કોઈ પણ જાતની લોજિક વિના ભારતમાં હુમલા કરી રહી છે. પાકિસ્તાન માત્ર પોતાની જનતાને દેખાડવા ખાતર જ આ હુમલા કરાવી રહ્યું છે.
પાકિસ્તાને અંકુશ રેખા પર પૂંછ, રાજૌરી, ઉરી અને ચોકીવાલ કુપ્પર સહિત અનેક જગ્યાઓએ ભારે તોપમારો કર્યો. ઉરી અને ચોકીવાલ કુપ્પરમાં અનેક મકાનોને નુકસાન પણ પહોંચ્યું છે. તોપમારાની આડમાં પાકિસ્તાન આતંકવાદીઓને ભારતમાં ઘુસાડવાની પણ કોશિશ કરી રહ્યું છે. જોકે બીએસએફે પાકિસ્તાનની આવી દરેકે દરેક કોશિશને નિષ્ફળ બનાવી. ઘૂસણખોરીનો પ્રયાસ કરનારા સાત આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા છે. ભારતે પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમને પણ ફેલ કરી દીધી છે. લાહોર અને રાવલપિંડી સહિત અનેક શહેરોમાં આ એર ડિફેન્સ સિસ્ટમ ખલાસ કરી દીધી છે. એટલે કે ભારત તરફથી જોરદાર પ્રહાર કરવામાં આવે છે ત્યારે પાકિસ્તાનને પાસે બચવાનો કોઈ વિકલ્પ જ બચતો નથી. એટલા માટે જ ભારત પાકિસ્તાનને આકરી સજા આપી શક્યું છે. ઓપરેશન સિંદૂર દ્વારા ભારત પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરને આકરી સજા આપી રહ્યું છે. જો ભારતના હુમલા અટકી જાય તો અસીમ મુનીર ફરી પાકિસ્તાનને ગેરમાર્ગે દોરી શકે છે. પાકિસ્તાને ભારત પર ભયાનક હુમલા કર્યા હોવાનું જુઠ્ઠાણું ચલાવી શકે છે, જેનાથી એની પોઝિશન જળવાઈ રહે. ભારત નથી ઈચ્છતું કે આ મિલિટરી ઓપરેશન બાદ અસીમ મુનીર માટે પાકિસ્તાનમાં કોઈ પણ સ્થાન રહે. ભારત તેની એવી દશા કરવા ઈચ્છે છે કે પાકિસ્તાનના લોકો જ તેને ખતમ કરી નાખે. ભારતે પાકિસ્તાનના એફ સિક્સટીન અને જેએફ સેવન્ટીન ફાઇટર જેટ્સને તોડી પાડ્યા. ભારતે પાકિસ્તાનની સેનાની કમર જ તોડી નાખી છે. પાકિસ્તાનના ચારસો જેટલા ડ્રોન્સને તોડી પાડવામાં આવ્યા. પાકિસ્તાનને આ ડ્રોન્સ તુર્કીએ આપ્યા હતા. ભારતે સત્તાવાર પ્રેસ કોન્ફરન્સમાં આ વાત કહી છે. મેં થોડાક દિવસ પહેલાં જ ફૂલ સ્ટોપમાં જણાવ્યું હતું કે તુર્કીથી સાત પ્લેન્સમાં સૈન્ય સામગ્રી પાકિસ્તાનને મોકલવામાં આવી હતી. તુર્કી એના માટે અને ખાસ કરીને ડ્રોન્સ માટે જાણીતું છે, એટલે જ આ સૈન્ય સામગ્રીમાં ડ્રોન્સ હોવાનું પણ અમે કહ્યું હતું. તુર્કીના ડ્રોન્સની રેન્જ ઓછી હોય છે, જેનાથી મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને તોડી શકાતા નથી, પરંતુ ટેન્ક જેવી સૈન્ય સામગ્રીને તોડી શકાય. જોકે ભારતની ધરતી પર આ ડ્રોન્સ પડે એના પહેલાં જ એને તોડી પાડવામાં આવ્યા. ભારતના મિલિટરી ઓપરેશનથી પાકિસ્તાનની કમર જ તૂટી ગઈ છે, એની હાલત ખરાબ થઈ ગઈ છે. ખુદ પાકિસ્તાને જ કબૂલ્યું છે કે એને ભારે નુકસાન થયું છે. પાકિસ્તાને એક્સ પ્લેટફોર્મ પર એક પોસ્ટમાં લખ્યું કે દુશ્મનના કારણે અમને ભારે નુકસાન થયું છે, એટલા માટે પાકિસ્તાનની સરકાર એના ઇન્ટરનેશનલ પાર્ટનરને વધારે લોન આપવા માટે અપીલ કરે છે. આ પોસ્ટમાં પાકિસ્તાન રીતસર દુનિયાની સમક્ષ કરગર્યું, કહ્યું કે અમને ભારતના ગુસ્સાથી બચાવો. પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે યુદ્ધ આક્રમક બની રહ્યું છે અને પાકિસ્તાનના શેરબજારોમાં કડાકો બોલાઈ રહ્યો છે, ત્યારે અમે ઇન્ટરનેશનલ પાર્ટનર્સને તણાવ ઘટાડવામાં મદદ કરવામાં અપીલ કરીએ છીએ.
પાકિસ્તાનના પાકિસ્તાન એ લોન માટે કરગરી રહ્યું છે. પાકિસ્તાન તૂટશે કે બચશે એનો આધાર આઈએમએફ પર છે. પાકિસ્તાન આઈએમએફ પાસેથી એક પોઈન્ટ ત્રણ અબજ ડોલરની લોન ઈચ્છે છે. આ લોન નહીં મળે તો પાકિસ્તાનની હાલત કફોડી થવાની છે. પાકિસ્તાન આ લોન માટે આઈએમએફના એક્ઝિક્યુટિવ બોર્ડને મળવાનું છે. અત્યાર સુધી પાકિસ્તાન આઈએમએફ પાસેથી લોન માંગતું હતું. આઈએમએફ કહેતું હતું કે આટલી શરતોનું પાલન કરો. પાકિસ્તાન કોઈ શરતનું પાલન કરતું જ નહોતું. આમ છતાં આઈએમએફ ઉદાર હાથે લોન આપતું હતું, પરંતુ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાનને લોન આપવા સામે ભારતે સખત વાંધો ઉઠાવ્યો છે. ભારતે ચોખ્ખું કહ્યું છે કે આઈએમએફ પાકિસ્તાનને રૂપિયા આપશે તો એ રૂપિયાથી નિર્દોષ લોહી લોકોનું લોહી જ વહાવવામાં આવશે. ભારતે કહ્યું છે કે આઈએમએફ જે કંઈ પણ રૂપિયા આપશે એ આઈએસઆઈને મળશે. આઈએસઆઈ એ રૂપિયા પાકિસ્તાની આતંકવાદી સંગઠનોને આપશે, એટલે એનાથી વધારે હુમલા થશે. પહેલગામમાં હુમલો અને એના પછી ઓપરેશન સિંદૂરનો વળતો જવાબ આપીને પાકિસ્તાને પોતાના પગ પર કુહાડી મારી છે. એ બિલકુલ એના સુસાઇડ એટેક જેવું જ છે, કેમ કે આઈએમએફ તરફથી રૂપિયા નહીં મળે તો પાકિસ્તાન ખતમ થઈ જશે. પાકિસ્તાનના માથે વિદેશોનું ભારે દેવું છે. કોઈપણ વ્યક્તિ કે સંસ્થા કે બેંક લોન આપે તો એ ચકાસે કે લોનના હપ્તા ભરવાની સામેવાળામાં ક્ષમતા છે કે નહીં. જોકે પાકિસ્તાનની પોલ બધી જ રીતે ખુલ્લી થઈ ગઈ છે, એટલે જ હવે આઈએમએફ પાકિસ્તાનને લોન આપશે કે નહીં એ પણ એક સૌથી મોટો સવાલ છે. લોન નહીં આપે તો પાકિસ્તાન તૂટી જવાનું છે. યુદ્ધ લડવું સહેલું નથી હોતું, એના માટે ભરપૂર ખર્ચ કરવો પડતો હોય છે. પાકિસ્તાનની પાસે વિદેશી હુંડિયામણ પણ હવે રહ્યું નથી. યુદ્ધમાં સતત ફાઇટર જેટ્સ ઉડાડવા પડે અને તોપમારો કરવો પડતો હોય. જોકે ફાઇટર જેટ્સ માટેનું ફ્યુઅલ ખૂબ મોંઘું હોય છે. આ ફ્યુઅલ તેમજ પેટ્રોલ અને ડીઝલ માટે જરૂરી ક્રૂડ ઓઇલ પાકિસ્તાને વિદેશોમાંથી ખરીદવું પડે છે, જેના માટે પાકિસ્તાને ડોલરમાં પેમેન્ટ કરવું પડે છે, જે પાકિસ્તાનની પાસે ખૂબ જ ઓછા છે. એટલા માટે જ જો વિદેશી હુંડિયામણ નહીં હોય ને તો પાકિસ્તાન ફાઇટર જેટ્સ માટે જરૂરી ફ્યુઅલ પણ નહીં ખરીદી શકે. ક્રૂડ ઓઇલ નહીં હોય તો એ પણ ખરીદી નહીં શકાય, જે ડીઝલ માટે જરૂરી હોય છે. એટલે એની ટેન્કો પણ નહીં ચાલે. પાકિસ્તાનની પાસે અગિયાર પોઈન્ટ નવ અબજ ડોલરનું વિદેશી હુંડિયામણ છે, જેનાથી સામાન્ય દિવસોમાં પણ માંડ એકાદ મહિનો જ કાઢી શકાય. જોકે યુદ્ધ લડવા માટે તો વધારે ખર્ચ કરવો પડે, એટલે આગામી થોડાક દિવસોમાં જ પાકિસ્તાન તૂટી જશે. કેમ કે બલુચિસ્તાન અને ખૈબર પખ્તુનખ્વાના બળવાખોરો આ ખરાબ હાલતમાં પાકિસ્તાનને વધારે પછડાટ આપી શકે છે. વળી પાકિસ્તાન ભારત પર હુમલા કરવાની સ્થિતિમાં નહીં રહે, કેમ કે એના ફાઇટર જેટ્સ સલામત હશે તો પણ એ ફ્યુઅલના અભાવે ઉડાવી નહીં શકે.
પાકિસ્તાનની સેનાને આશા હતી કે એક વખત યુદ્ધ થશે એટલે આખી દુનિયા એને રોકી દેશે, જેથી પાકિસ્તાનમાં એવી એની આર્મી સામેનો રોષ સમી જશે, પાકિસ્તાનની જનતાનું ધ્યાન ડાયવર્ટ થશે, થોડા ઘણા મિસાઇલ અને ડ્રોન્સ હુમલા થશે, એ પછી અમેરિકા અને ચીન વચ્ચે પડી જશે. જો કે હવે આખી દુનિયાએ પાકિસ્તાનને જાણે કે મરવા માટે છોડ્યું છે. પાકિસ્તાનને સૌથી મોટો આંચકો અમેરિકા અને ચીન તરફથી લાગ્યો છે, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. પીએમ મોદીની આગેવાનીમાં પાકિસ્તાનને ખલાસ કરવા માટે ભારતની સેનાને છૂટો દોર મળ્યો છે. વળી બીજા દેશો પણ આ ઘર્ષણમાં વચ્ચે પડવા તૈયાર જ નથી, જે પીએમ મોદીની સરકારની વિદેશ નીતિની એક હિસાબે જીત છે. આખી દુનિયામાં ક્યાંય પણ કોઈ સંઘર્ષ થાય તો જગત જમાદાર અમેરિકા વચ્ચે કૂદવું પડતું હોય છે. એનો રૂઆબ એવો હતો કે બધા એની વાત માનવી પડતી હતી. લડાઈ લડી રહેલા બંને દેશો વચ્ચે સમાધાન કરવા માટે અમેરિકા પ્રયાસો કરતો હતો. એટલે જ પાકિસ્તાન અમેરિકા સમક્ષ કરગર્યું છે કે પ્લીઝ અમને બચાવી લો, ભારત અમને ખલાસ કરી નાખશે. આમ છતાં અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ આ લડાઈમાં વચ્ચે પડવા તૈયાર જ નથી. પાકિસ્તાન નિરાશ થયું છે. પાકિસ્તાન માનતું હતું કે એની પાસે ન્યુક્લિયર હથિયારો છે એટલે અમેરિકા આ લડાઈને રોકી લેશે. એટલે જ ઓપરેશન સિંદૂર પહેલાં પાકિસ્તાન એના પરમાણુ હથિયારોનો ડર બતાવી રહ્યું હતું. જોકે હવે આખી દુનિયાને ખબર છે કે એ માત્ર પોકળ ધમકીઓ છે, એટલે જ અમેરિકા આ લડાઈમાં વચ્ચે પડવા માંગતું નથી. એક રીતે ડોનાલ્ડ ટ્રમ્પ પણ ઈચ્છે છે કે ભારત પાકિસ્તાનને ખલાસ કરી દે. પાકિસ્તાન અત્યાર સુધી અમેરિકાને લાઇફલાઇન માનતું હતું, એટલે કે પાકિસ્તાન માનતું હતું કે છેલ્લી ઘડીએ અમેરિકા તેને બચાવી લેશે. જોકે હવે એ લાઇફલાઇન પણ પાકિસ્તાનની પાસે રહી નથી. આ પહેલાં જ્યારે પણ ભારત પાકિસ્તાનને સજા આપવાની તૈયારી કરે એટલે પાકિસ્તાનના નેતા અમેરિકા પહોંચી જતા હતા. અહીં તેઓ અમેરિકન પ્રેસિડેન્ટના ખભા પર માથું મૂકીને રડતા હતા, એટલે અમેરિકા પાકિસ્તાનને સજા આપતા ભારતને રોકતું હતું. જોકે હવે અમેરિકા પોતાનો ખભો પાકિસ્તાનને આપવા માટે તૈયાર જ નથી. આ લડાઈમાં ટ્રમ્પ કોઈ રીતે પાકિસ્તાનની મદદ કરવાના નથી, એટલે કે પાકિસ્તાનના કહેવાથી ટ્રમ્પ ભારતને હવે કહેવાના નથી કે તમે હુમલા રોકો. એની પાછળ કેટલા કારણો છે એ પણ તમારે સમજવા પડે. એક તો અત્યારે ટ્રમ્પને અમેરિકા સિવાય બીજા કોઈની પરવા પણ નથી, એટલે કે તેમણે પોતાના માથેથી જગત જમાદારનો તાજ ઉતારી દીધો છે, કેમ કે તેમને એમાં સફળતા મળી નથી. ટ્રમ્પે કહ્યું હતું કે હું અમેરિકાનો પ્રેસિડેન્ટ બનીશ તો ચોવીસ કલાકમાં યુક્રેનનું યુદ્ધ આમ અટકાવી દઈશ.
જોકે હજી તેઓએ યુદ્ધ અટકાવી શક્યા નથી. ટ્રમ્પે ગુરુવારે જ રશિયા અને યુક્રેનને ત્રીસ દિવસ યુદ્ધ વિરામ કરવા માટે કહ્યું હતું, જેના પછી રશિયાએ ત્રણ દિવસ યુદ્ધ વિરામની જાહેરાત કરી. જોકે રશિયાએ યુદ્ધ વિરામની પોતાની જાહેરાતનો ભંગ કર્યો, એટલે કે પુતિન ટ્રમ્પને ગણકારતા નથી. ઇઝરાયલના મોરચે પણ ટ્રમ્પ નિષ્ફળ જ રહ્યા. ઈરાન અનેક આતંકવાદી સંગઠનો મારફત ઇઝરાયલને પરેશાન કરે છે, જેમાં યમનના હુતી બળવાખોરો પણ સામેલ છે. અમેરિકાએ ઇઝરાયલને અંધારામાં રાખીને હુતીઓની સાથે ડીલ કરી નાખી, જેનાથી ઇઝરાયલ અકળાયું છે. એ કહી દીધું છે કે અમને અમેરિકાની જરૂર નથી, અમે અમારું રક્ષણ કરી લઈશું. ઇઝરાયલ અને યુક્રેનના મામલે ટ્રમ્પ નિષ્ફળ રહ્યા છે, એટલે તેમને સમજાઈ ગયું છે કે બે દેશો બાખડતા હોય ત્યારે મેં વચ્ચે પડવા જેવું રહેતું નથી. હવે પાકિસ્તાન સાવ ખલાસ થઈ જશે કે ભારત ઈચ્છે ત્યારે જ આ યુદ્ધ અટકશે, કેમ કે પાકિસ્તાન હુમલો કરશે તો ભારત એનો વળતો જવાબ આપશે. આ રીતે એકબીજાના દેશ પર હુમલો કરવાનું અટકવાનું નથી. હવે તો અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વેન્સે પણ કહી દીધું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેની લડાઈમાં અમારું કોઈ કામ જ નથી, એની અમેરિકાની સાથે કોઈ નિસ્બત જ નથી. અલબત્ત તેમણે કહેવા ખાતર કહ્યું કે ટ્રમ્પ ભારત અને પાકિસ્તાનને તણાવ ઘટાડવા માટે કહી રહ્યા છે. આપણા દેશમાંથી અનેક લોકો માનતા હતા કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થશે તો ચીન પણ કૂદી પડશે, ચીન પણ ભારત પર હુમલો કરશે કે પછી પાકિસ્તાનને સાથ આપશે. જોકે અત્યારના સમયે એવી કોઈ સંભાવનાઓ જણાતી જ નથી. આ યુદ્ધમાં ચીનને લઈને બે બાબત મહત્ત્વની છે. એક તો ચીન સીધી રીતે સામેલ થવા માંગતું નથી, કેમ કે અમેરિકાએ ટેરિફ વોર શરૂ કરીને ચીનના અર્થતંત્રને એક મોટો ઝટકો આપ્યો છે. એવામાં ચીનને ભારતના બજારની જરૂર છે. આમ પણ ચીન બીજા કોઈ માટે પોતાના હાથ ન જ બાળે. આ યુદ્ધથી ચીનની પોલ પણ ખુલી ગઈ છે. Stockholm International Peace Research and Institute મુજબ પાકિસ્તાનના વિદેશી હથિયારોમાં ચીનનો હિસ્સો એક્યાસી ટકા છે. ચીને જ પાકિસ્તાનને ફાઇટર જેટ્સ, મિસાઇલ્સ, રડાર અને એર સિસ્ટમ્સ આપી છે. પાકિસ્તાન જે કંઈ થોડા ઘણા હથિયારો બનાવે છે એમાં પણ ચીનની કંપનીઓનો હિસ્સેદારી છે, જેમાં ચાઇનીઝ ટેકનોલોજી અને કુશળતાનો ઉપયોગ થાય છે. હવે ભારત અને પાકિસ્તાન વચ્ચેના અત્યારના ઘર્ષણમાં આ સૈન્ય સામગ્રીની ચકાસણી થઈ ગઈ છે. ભારતે મેડ ઇન ચાઇના પાકિસ્તાની ફાઇટર જેટ્સને તોડી પાડ્યા છે. એટલું જ નહીં, લાહોર અને રાવલપિંડી સહિત અનેક શહેરોમાં ચાઇનીઝ એર ડિફેન્સ સિસ્ટમને પણ તોડી પડાઈ છે. પાકિસ્તાન અને ચીન સાથે મળીને જળ, જમીન અને આકાશમાં યુદ્ધનો અભ્યાસ પણ કરે છે. એટલે કે ચાઇનીઝ સૈન્ય સામગ્રી અને યુદ્ધ અભ્યાસ બંનેનો હવે પર્દાફાશ થઈ ગયો. ચીનની સૈન્ય સામગ્રીની પોલ પૂરી રીતે ખુલી ગઈ છે. ચીને એની સૈન્ય સામગ્રી પાછળ અબજો રૂપિયાનો ખર્ચ કર્યો છે. એની સેનાને આધુનિક બનાવવા પાછળ આ ખર્ચ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, એણે પાકિસ્તાનની સેનાને મોડર્નાઇઝેશન બનાવવા પાછળ પણ ખર્ચ કર્યો હતો. આ આખા મામલે બે જ વાત શક્ય છે. એક તો ચીને પાકિસ્તાનને સાવ તકલાદી હથિયારો આપ્યા હોઈ શકે, અથવા તો એની સૈન્ય સામગ્રીમાં બિલકુલ દમ જ નથી.
પાકિસ્તાને ચીનની પીએલ ફિફ્ટીન મિસાઇલ્સનો પણ ઉપયોગ કર્યો. એમાં રડાર પણ હોય છે. આ મિસાઇલના ગુણગાન ગાવામાં આવ્યા હતા કે એ બિલકુલ સટીક રીતે ટાર્ગેટ કરે છે. એ સિવાય પાકિસ્તાને Chinese J ten C fighter જેટ્સનો પણ ઉપયોગ કર્યો. પાકિસ્તાને ચીન પાસેથી બસો ને પચાસ પીએલ ફિફ્ટીન મિસાઇલ્સ અને thirty six J ten C jets ખરીદ્યા. એ સિવાય પાકિસ્તાનની સેના અંકુશ રેખા પર ચાઇનીઝ એસએચ ફિફ્ટીન આર્ટલરી ગન્સનો પણ ઉપયોગ કરી રહ્યું છે. આ તમામ ચાઇનીઝ સૈન્ય સામગ્રી પૂરી રીતે નિષ્ફળ ગઈ છે. લાહોરના સુરક્ષા કવચ તરીકે Chinese H Q nine air defence સિસ્ટમના એક વેરિયન્ટનો ઉપયોગ કરવામાં આવતો હતો. ચીને પાકિસ્તાન માટે ખાસ આ વેરિયન્ટમાં ફેરફારો કર્યા હતા, એટલે આ વેરિયન્ટને નામ એચક્યુ નાઇન પી આપવામાં આવ્યું હતું, જેમાં પી એટલે કે પાકિસ્તાન. ભારતે આ જ એર ડિફેન્સ સિસ્ટમને તોડી પાડી છે, એટલે કે ભારતે એક રીતે એક તીરથી બે નિશાન પાર પાડ્યા છે. પહેલાં તો પાકિસ્તાનનું સુરક્ષા કવચ તોડી પાડવામાં આવ્યું છે, એટલે જ ભારતના હુમલાનો પાકિસ્તાનની પાસે કોઈ જવાબ રહ્યો નથી. બીજું કે made in China air defence સિસ્ટમની પણ હવે પોલ ખોલી નાખી છે, એટલે જ ચીન હવે ભારતની સામે આંખ કાઢતા પહેલાં સો વખત વિચાર કરશે. પાકિસ્તાન હવે વધારે સમય સુધી ટકી શકે એમ જ નથી. છેલ્લા કેટલાક દિવસોથી પાકિસ્તાન સરહદ પર તોપમારો કરી રહ્યું છે. જોકે હવે એની સૈન્ય સામગ્રી થોડાક જ સમયમાં ખલાસ થઈ જશે. અત્યારની સ્થિતિમાં ચીન કે બીજા દેશો પાકિસ્તાનને મદદ કરતા પહેલાં વિચાર કરશે. વળી અત્યારે પાકિસ્તાને બલુચિસ્તાનના બળવાખોરો અને સિંધના વિરોધ પ્રદર્શનકર્તાઓ સામે પણ લડવાનું છે. એ સ્થિતિ પણ થાળે પાડવાની છે. બળવો અને વિરોધ પ્રદર્શનના કારણે પાકિસ્તાન ઓર્ડિનન્સ ફેક્ટરીમાંથી સપ્લાય પર સીધી રીતે અસર થઈ રહી છે. આ ફેક્ટરીઓમાંથી પાકિસ્તાનની સેનાને સૈન્ય સામગ્રી પહોંચાડવામાં આવી રહી છે. જોકે બળવાખોરો આ સપ્લાય ચેનને પણ ટાર્ગેટ કરી રહ્યા છે. પાકિસ્તાનની સેનાની નબળાઈનું કારણ એ છે કે પાકિસ્તાનના જનરલ્સે સૈન્ય સામગ્રી ઇઝરાયલ અને યુક્રેનને વેચી છે. તેમનો ઈરાદો મેક્સિમમ રૂપિયા મેળવવાનો છે. એટલા માટે જ તમે થોડાક જ દિવસ જવા દો, પાકિસ્તાનની સેના પાસે લડવા માટે સૈન્ય સામગ્રી જ નહીં બચે. બસ હવે આ યુદ્ધ હજી એકાદ બે દિવસ વધારે ચાલ્યું તો પાકિસ્તાનની સેના ઓગણીસો એકોતેરની જેમ વધુ એક વખત આત્મસમર્પણ માટે તૈયાર થઈ જશે. ભારતે ઓપરેશન સિંદૂર પાર પાડ્યા બાદ પાકિસ્તાને ભારત પર અનેક મિસાઇલ્સ અને ડ્રોન્સથી હુમલા કર્યા હતા. આમ છતાં ભારતનો વાળ પણ વાંકો થયો નથી. ભારતના સુરક્ષા કવચ વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.